હા, ફોર વ્હીલનો ઠઠ્ઠારો હે પૈસીમાં દર્શન કરી લઈને પાછા જાય સમૂહ. જો પબ્લિકની ભીડ વધી ગઈ છે, માણસ પાણી.
ઘરે જઈને ગોળીયું ખોલશે, ડાયરેક્ટ પાણી ભરી દે.
પ્રમુખોને અથવા તો
A few moments.
Guys, welcome to my YouTube channel. આજનો vlog ચાલુ થાય તો આજે આપણે જવાના છે સમૂહ લગ્નમાં કોટડા. તો જો આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા અને આ જો ઠેકડા મારે રહ્યો. તારે આવું હે? એને લઈ જાઓ સમૂહ લગ્નમાં. આવું હે ને? તો ક્યાં બુટા બુટા પહેરો? હાલ તારે ક્યાં બુટા? હાલો પહેરો, હાલો. જો અમે એ સંપલા પહેરવા, સંપલા ના પહેરાય, બુટા પહેરાય. તો આપણે ગાડીમાં બે નીકળી ગયા હવે કોટડા સાઈડ. હવે કેટલીક વાર લાગે પૂગતા, વાળ પણ ફોન ના ઉડે જાય, બરાબર રહેતા નથી. તો જો અહીંયા દરિયો ભર્યો છે પાણીનો, નાવું હોય તો કોઈને નાઈ જાજો. આપણે તો નાઈ નીકળ્યા કરે એટલે નાવું નથી આપણે, નકર નાઈ લેતા અહીંયા. જો અહીંથી આખું કોટડાનું ડેમ દેખાય ને આમ ઓલકો રહ્યો મંદિર છે. આ બારા આડા આવે પછી ત્યાં આપણે અહીંથી હમણાં તળ ઉતરી જાય એટલે હેઠે પૂગી જાય છે. આખું ડેમ ભર્યો, બારા ખોલ નાખો એક બે. આ જાડવાને શું કહેવાય કોમેન્ટ કરી દેજો. તો જો પૂગી ગયા આપણે બાવીસ કોટડા. જો ટ્રાફિક પાર્કિંગ થઈ ગઈ અને હવે જાય છે આમ અંદર આયલા જઈએ. હવે ટ્રાફિક કેવું હોય ત્યાં આમાં ખોડંગ ખાસ કે આયલા જઈએ. પહેલા તો આપણે ભાઈબંધ આગળ જવું જોઈએ. હા, ફોર વ્હીલનો ઠઠ્ઠારો. પૈસીમાં દર્શન કરી લઈને પાછા જાય સમૂહ લગ્નમાં. આ કોર સમૂહ લગ્નનું અંદર ગોઠવેલું હોય કરી લીધા ને હવે હેઠે જઈએ અમારા ભાઈબંધ આગળ હે ત્યાં, અને વાં સમૂહ લગ્નનું નંદુ એ ગોઠવેલું તો ત્યાં આપણે હંધું જોતા આવી.
તો જો અહીંયા વેલનાથ બાપુની છબી રાખેલી છે અને
ભીખુ કુરજીભાઈ ટંબોલિયા એમના તરફથી, મોજાવાળા તરફથી પાંચસો ને એક રૂપિયા મળે છે. નામ બોલાઈ ગયા હોય ફોન લઈ જવા.
જો પબ્લિકની ભીડ વધી ગઈ છે, માણા વધતું જ જાય ને આપણે જવું હોય ડેમે ફોટા પાડવા. આપણે સમૂહ લગ્નમાં તો ઘુમરો મારીએ વાંધે ને પાછા જવું ડેમે ફોટા પાડવા ભાઈબંધને ના મયુરિયાને ફોટા પાડવા ત્યાં જઈએ આવી, ફોટા ફોટા પાડી આવી. ને માણા દુનિયાનો આવ્યો છે સમૂહ લગ્નમાં. કેટલી જાન હોય તો આપણે જોઈ નથી, પણ માંડવામાં રેખડા હતા આપણે.
તો જો આપણે થાળી લઈને જમવાનું લેવા વયા ગયા, કેમ કે ટ્રાફિક બહુ હતો એટલે જો આંધું દેવા માંડ્યા હતા, ઓલા પીરસતા હતા એ આંધું જમવાનું, ભજીયા ને એવું આંધું.
હાલો હાલો હાલો.
પછી થાળી લઈને આપણે બેહવા વયા ગયા કે એમણું બેવું જોવાનું ખાવા આપણે ખાઈ લીધું થોડુંક ને પાછા બીજી ફેર લેવા વયા ગયા, કેમ કે હજી ભૂખ લાગેલી હતી એટલે આપણે વયા ગયા પાછી.
એ હવે ઢોર આવતા રહ્યા ને હવે જાય એમાં વરાજા આગળ ને જોઈ હું હાલે કઈ? હા, આમાં તો જો અહીંયા ઢોલી વગાડે, ઢોલ વગાડે. તમારે રમવાનું મન નથી થતું? જો ઢોલી વગાડે રહ્યો. હું નોંધ થઈ ગઈ, હવે તમે છૂટા. હવે આ ઢોલ ને વાગે આંધોય
ઘરે જઈને ગોળીયું ખોલશે, ડાયરેક્ટ પાણી ભરી દઈને મારો આવો તો તો બબે આવે છે.
પાણી. હાલે આગળ આવી ઈ ખોલ લેવાય તારે. આ
મારે એકાદું સમસમ એક હાલે ભાઈ, એવું કઈ ના હોય.
બરાબર નાખજે. હાલ ને હાલશે એમાં મામટમાં એમ કઈ ના ઉપર આ હું ખોલ. હા, ખાકણમાં આવ્યો હવે હમણાં હું નથી જાતો. હેલા ખોલ, ડાઘા થઈ જતો.
બોલો ભાઈ, જોજે એલા ડાઘા થઈ ગયા. પાછું ભરવા જવું, પાછું ભરવા જવું આજ.
પાછું ભરવા જવું હોય યા ભરાઈ પાર રહેવાનો. પડી ગયા.
શૈલેષભાઈ,
શૈલેષભાઈ, તમારું સન્માન
સન્માન કર્યું તમારું.
સન્માન કર્યું તમારું.
અને ખરેખર તેઓને બિરદાવવા જોઈએ. અને હવે જે આજે ત્રેવીસ નવ દંપતી જે પ્રભુતામાં લાભ આપને મળશે, જેથી આ બે યોજનાનો લાભ તમામ ત્રેવીસે ત્રેવીસ નવ દંપતી દ્વારા મેળવવામાં આવે.
હા, હરખાયો.
લેજો.
ના ના
જય માતાજી,
જય ભાઈ, જય જય વેલા, જય
જય
એક આવે સુખ ઉપજે, બીજો આવે દુઃખ જાય. એક વિદેશ ગયા હોય તો એનો વિહરે અને કંઈક પાસે બેઠા એનો પહાય. આપણે બધા પાસે બેઠા.
જય.
પ્રમુખોને અથવા તો આ સભ્યોને કે એટલા વર્ષથી મારા ખુદના પોતાના.
જેને દાદાએ દીધા સંસ્કારો નાદાન, દાદાએ દીધા સંસ્કારો નાદાન,
ક્યાં હતા તમે બધા? મહિલા આમ.
દીકરીને.
તો આપણે ઘરે પૂગી ગયા સમૂહ લગ્નમાં, થાકી ગયા છે. હવે આમાં મોટું બોટું ધોઈને, પગ બગ ધોઈને હવે પછી નાવું જોઈએ, કેમ કે થાકડો લાગ્યો એટલે નાહી ધોઈને હવે સુઈ જાય. તો આજનો vlog અહીંયા સુધી. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને હવે નવા vlog માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.